ચારમાં નહીં હાલે ભાઈ, પાંચમાં જો એને કાંઈ નહીં તો ટેસ્ટ કરી લઈએ. તમે લોકો ભલે
એટલે નહીં હવે દાદા અમારી પાસે એટલે આ લોકોની પાસે છે પણ નહીં પૈસા. મારા પાસે એટલે મેં આપ્યા એમને. ઓળખી જાજો બધા એટલે
4,000 જ આપે છે, શું કરું? માણસોનું કેમ કેટલા માણસો હતા? હોમગાર્ડને મારે પહેલાં હોમગાર્ડને સાચવવાના. મારે યાર કામ કરે એને પૈસા બે પૈસા મળવા જોઈએ ને. હોમગાર્ડને પહેલાં, હોમગાર્ડ માટે હું કરું? મારે તો ન આપે તો ક્યાં ગયા ઓલા કોન્સ્ટેબલ? ક્યાં ગયા?
હે તમે મોકલા.
એના ભલામણ કરી. મેં તમે દાદા કહો મને તો આમ નામ જવા દઉં, પણ મારે સ્ટાફ છે આ બધો, મારે નથી જોતા. હું આ લોકોને જ આપવાનો, હોમગાર્ડને જ આપવાનો.
એના
ચારમાં બારમાં જીરો કરવા દાદા અમારા
એ 1000 રૂપિયા તો હું કઈ મારો 5,000નું સેટિંગ છે અમારે.
એ બી અમારે જ આપવાના, બીજું એ બી અમારે જ આપવાના છે અંદર.
1000 રૂપિયા તો એને કઈ આપી દે.
ભલે તમારું સેટિંગ હોય ભાઈજાન, પણ અમારે નહીં, એ લોકોના પાસે, એ લોકોના પાસે નથી એટલે બાકી
એટલી મોટી ભૂસડીના ગાડી લઈને હમણાં 10,000 માંગો ને તો આપવા પડે. 10,000 કઢાવું, સામે ઊભા ઊભા કઢાવું,
નહીં
નહીં નહીં એ લોકોના
10,000 કઢાવું,
નહીં,
પાસે પૈસા 10,000 રૂપિયા.
એ ગાઈને મરાવીને આપે કઢાવું. હમણાં ગાડી જમા થાય ને બધું થાય ને તારે ખબર પડે. 10,000 નહીં 15,000 આપે.
ના ના દાદા, હવે આ ભાઈ કેસમાં બધું પડવાનું
અમારી યારે ભોસડીનો 1000 1000માં ગાઈને મરાવવાની. પછી હમણાં ગાડી જમા થાય ને એને જમા કરું ને 5 નહીં 10 આપે.
અને આપી દે, આપી દે જટુ કરીને આપ. પેલા 2000 નોટ આપે,
છે જ ભાઈ.
જે કીધા એ આપી દેવાના, પછી પતી જાય વાત.
આપે ને આપતે.
હલા.
હું અડાજણનો રહેવાસી છું. રાત્રિના સમયે મારો ફ્રેન્ડ સીડ હોસ્પિટલમાં એડમિટ હતો. એની દવા લેવા માટે હું કૈલાસનગર જતો હતો. ત્યાં રસ્તામાં રાત્રે 11 વાગે પોલીસનું ચેકિંગ ચાલતું હતું, ત્યારે રાત્રે મારી ફોર વ્હીલ ગાડી ત્યાં રોકાવડાવી. રોકાવીને દંડો સાઈડ પર કરીને મેં ગાડી સાઈડ પર મૂકીને બહાર નીકળેલો હતો. ત્યાં બહાર નીકળતાની સાથે જ આ લોકોએ મારી ગાડી ચેક કરી. ગાડીમાં કોઈ પણ વસ્તુ કંઈ મળેલું નથી અને એકદમ ASI અશોકભાઈ જે હતા એ ફૂલ પીધેલી હાલતમાં હતા અને તેઓ મને ખૂબ ખરાબ રીતે અને મારા ફ્રેન્ડને બહુ ખરાબ રીતે અમને મારેલા છે. મેં એમને ઓળખાણ આપું છું કે સાહેબ, હું ધારાસભ્યના ત્યાંથી બોલું છું, તો મને કે તારા ધારાસભ્યને બી માનો ભૂસડો અને તારા સાંસદને બી માનો ભૂસડો, આવી અપશબ્દ જેવી ગાળો બોલી અને મને કે તારા ધારાસભ્યને કહી દે કે તને હવે માલિશ બી કરી આપીને અમારી પાસેથી 25,000ની માંગણી કરી તો જ કે તારી ગાડી છોડું. એ અરસામાં અમારા ફ્રેન્ડને અમે ચેતનભાઈને બોલાવેલા હતા. ચેતનભાઈને કીધું, ચેતનભાઈ, મારું જે કંઈ હોય અહીંથી પહેલાં મને અહીંથી રવાના કરો, નકર આ મને બહુ ખરાબ રીતે માર મારશે. ચેતનભાઈ આવ્યા પછી મને થોડોક માર ઓછો માર્યો અને એમને કંઈ પૈસાની વાતચીત કરી તો 5,000 રૂપિયામાં એમને પેલા એએસઆઈ અશોકભાઈએ પટાવટની વાત કરી છે. એ 5,000 રૂપિયા અશોકભાઈને હાથમાં આપવાની જગ્યાએ અશોકભાઈ એવું કીધું છે કે તમે ચેતનભાઈના હાથમાં આપી દો. આમાં આ ચેતનભાઈનો કોઈ વાંક નથી ને ચેતનભાઈ એકદમ નિર્દોષ માણસ છે કે જે બિચારા એ મને રાતની સમયમાં મારી પાસે આવ્યા ત્યારે મને આટલો માર મારવાનું બંધ કર્યું આ લોકોએ, નકર આ લોકો મને મારી મૂકતા. સાહેબ, મને આનો ન્યાય જોઈએ છે, બસ બીજું મારે કશું જ નથી કહેવું.
તમને કયા પોલીસ અધિકારીએ માર માર્યો?
મને અઠવા પોલીસ સ્ટેશનના એએસઆઈ અશોકભાઈ નામ છે એમનું. રાત્રે હું 12થી 1ના ગાળામાં અહીંયા આવ્યો ટ્રીટમેન્ટ લેવા માટે. જ્યારે મારી ટ્રીટમેન્ટ શરૂ કરી ત્યારે ટ્રીટમેન્ટમાં આ લોકોએ મને બધું એક્સરે રિપોર્ટને બધું કાઢવા મોકલ્યા. ત્યારે પોલીસના બધા અધિકારીઓ ત્યાં અહીંયા આવી ગયા અને મારી વિશે સ્ટાફના માણસોને દબાવવાની વાતચીત કરતા હતા કે જેથી કરીને કે મને કંઈક પટાવટ કરીને પટાવી દે, પણ મારે પટાવવું નથી સાહેબ. મને બહુ ઢોર માર મારેલો છે અને આવો માર કોઈ ગરીબ માણસને મારે તો એની શું હાલત થાય સાહેબ. હું તો કોઈ જગ્યાએથી સેટિંગ કરીને બી મારા છેડા છે એ છેડાના આધારે હું બહાર નીકળ્યું, પણ કોઈ સામાન્ય માણસને આ લોકો પોલીસ અધિકારી ફૂલ વર્દીની અંદર તમે જો ડ્રિંક્સ કરીને તમે કયા હિસાબે હાજરી ભરી અને નોકરી પર તમે એ લોકોને પોઈન્ટ પર તમે મૂકો છો? ખાલી પોઈન્ટ પર આ લોકો તોડ પાણી અને દારૂ પીવા સિવાય કોઈ કામ કરતા નથી સાહેબ.
ના, આટલેના ડૉક્ટરોનું શું કહેવું છે?
ડૉક્ટરોમાં મને મારી ટ્રીટમેન્ટ ચલાવે છે, પણ એ લોકો એમ કહે કે તમને ડિસ્ચાર્જ આપી દઈએ, રજા આપી દઈએ, પણ સાહેબ મારાથી ચલાતું નથી. મને ચક્કર પણ બહુ આવે છે અને મારાથી પગ નીચે મુકાય એવી હાલત નથી.
ઓકે, શું તમે ડૉક્ટરનું નામ જાણો છો?
નહીં, ડૉક્ટરનું હું નામ નથી જાણી સાહેબ.
ઓકે, ને તમને શું હમણાં ડિસ્ચાર્જ મળી ગયું છે કે બાકી છે?
મને હજી કોઈ ડૉક્ટરે જાણ નથી કરી કે તમે ડિસ્ચાર્જ કરો. ખાલી એમને બૂમ મારી કે તમે ઘરે જઈ શકો છો, પણ મારાથી ઘરે જવાય એવી હાલત છે નહીં.
એટલે તમારા પૂછ્યા વગર એમને તમને ડિસ્ચાર્જ આપવામાં આવ્યું છે?
હાજી સાહેબ, મારે પૂછ્યા વગર આપ્યું.